Good ModicAir morning. Online જો તમારો ઓર્ડર કરવો છે તો ગૂગલ ક્રોમામાં જવાનું, તમારો આઈડી પાસવર્ડ નાખીને મોદીકેરની આઈડી ખોલવાની. ત્યાર પછી તે સેલ્ફ ક્લિક કરીને અહીંયા બાય કુરિયર કરવાનું અને જો તમારે તમારા એડ્રેસ ઉપર મોકલવું હોય તો અહીંયા જે ઓપ્શન છે એને ક્લિક કરવાનું છે અને જો બીજા એડ્રેસ ઉપર મોકલવું છે તો ત્યાં ઓપ્શન હતું બીજું કે શિપિંગ એડ્રેસ, એને ક્લિક કરવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ આપો અને આ રીતે બધી જ પ્રોડક્ટને વન બાય વન તમારે જે જે રિક્વાયરમેન્ટ હોય એને આ પિક્ચર દ્વારા એને ક્લિક કરતા જાઓ અને એમાં જે જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે એક, વન, ટુ એ પીસને અહીંયા ઓકે કરવાનું છે અને એડ ટુ કાર્ટ કરવાનું છે આ રીતે, જેથી કરીને તે ઉપરના બાસ્કેટમાં બધી પ્રોડક્ટ જતી રહેશે. અને વન બાય વન તમારે અલગ અલગ કેટેગરી વાઇઝ તમારે જો ઓર્ડર કરવો છે તો આ રીતે તમે કેટેગરી વાઇઝ પણ ઓર્ડર કરી શકો છો, કોડ નાખીને પણ કરી શકો છો અથવા આ રીતે પિક્ચર દ્વારા પણ કરી શકો છો ઓર્ડરને ક્લિક. અને વન બાય વન તમારે જેટલી રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે તમે ઓર્ડર કરી શકો છો. ઓછામાં ઓછું 2000 રૂપિયાનું જો તમે બિલિંગ કરો છો તો તમારે એનો કોઈ કુરિયર ચાર્જ લાગતો નથી અને વિધિન 3થી 4 દિવસ પકડીને ચાલવાનું, આને વધીને 5 દિવસ તમારા ઘરે જે પણ એડ્રેસ એમાં હશે, એડ્રેસ અથવા શિપિંગ એડ્રેસ જે બી તમે એડ કર્યું છે એની ઉપર કુરિયર પહોંચી જતું હોય છે. મહત્ત્વનું એ છે કે તમારો ત્યાં કુરિયર આવવું જોઈએ. કુરિયર આવતું હશે તો જ તમારો ત્યાં કુરિયર તમારા ઘરે ડિલિવર થશે. ઓછામાં ઓછો 2000નો ઓર્ડર હોવો જરૂરી છે. અને આ રીતે તમે કોઈ બી પ્રોડક્ટ્સનો કોડ નાખીને પણ તમે ઓર્ડર કરી શકો છો. જો માનો કે અહીંયા હું પેસ્ટ એડ કરું છું તો પીસી 2000 હું અહીં ક્લિક કરીશ, જેથી કરીને પેસ્ટ અને સર્ચ કરશો એટલે આ પેસ્ટનો ઓર્ડર આપણે અહીંયા કરી શકશું. આગળ જોઈએ કે 6800નું બિલ થઈ ગયું છે, મારે 5000ની જ રિક્વાયરમેન્ટ છે. અમુક પ્રોડક્ટ અહીંયા તમે ડાયરેક્ટલી અહીંયા માઇનસ કરી શકો છો, હજી પણ વધારે છે. ઓકે, તો અહીંયા આ પ્રોડક્ટ તમે ડાયરેક્ટ અહીંયા ડિલેટ પણ તમે કરી શકો છો, જેથી કરીને તમારો ઓર્ડર અહીંયા એવરેજ બનતો હોય. માનો કે હજી એમાં કંઈક ઘટી રહ્યો છે તો હું અહીંયા એક પેસ્ટ એડ કરવા માગું છું, જેથી કરીને મારો ઓર્ડર ટોટલ 5000નો થાય અને હું એને ક્લિક કરીને ઓર્ડર કરી શકું. તો અહીં એક પેસ્ટ હું એડ કરું છું, જેથી કરીને મારો કુલ ઓર્ડર 5000નો બની શકે. અને છેલ્લે અહીંયા ઓપ્શન આપવામાં આવ્યું અહીંયા, ત્યાર પછી આ થયા પછી અહીંયા ઓફર સિલેક્ટ કરવી ખાસ જરૂરી છે. તો હું અહીંયા ઓફર સિલેક્ટ કરીશ અને નેક્સ્ટ આપીશ એટલે અહીંયા સર્ચ આવનું ઓપ્શન આવશે. ત્યાર પછી નીચે પેમેન્ટ કરવાનું છે, તો net banking, UPI, Google Pay, તમે શેનાથી પેમેન્ટ કરવા માંગો છો આ ઓફર એકવાર જોઈ લેવાની છે. અને પેમેન્ટ થયા પછી તરત તમારું બિલ જનરેટ થઈ જતું હોય છે. આ બીજું ઓપ્શન છે, એને ક્લિક કરીને અને વિધિન 3થી 4 દિવસમાં તમારા ઘરે ડિલિવરી પણ થઈ જતી હોય છે. Thank you.